નમસ્કાર દર્શક મિત્રો, આપણે હાલ છે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના વોટડા દાવલી ગામમાં. અહીંયા મનરેગાને લઈને અમુક પ્રશ્નો ઊભા થયા છે, એ વિશે આપણે જે મનરેગામાં કામ કર્યું છે એ વ્યક્તિ જોડે આપણે ચર્ચા કરીશું. આપનું નામ?
પુંજારા કરણસિંહ કનકાજી.
અને આપના પ્રશ્ન શું છે?
મને પગાર સાત સાત અઠવાડિયાનો પગાર મળ્યો નથી.
તો આપનો કોન્ટ્રાક્ટરનું નામ?
મો- રમેશભાઈ મોનાભાઈ સુતરિયા.
તો તમે કોન્ટ્રાક્ટરને રજૂઆત કરી હશે ને?
રજૂઆત કરી અમે.
હા, તો શું કેવું થાય?
તમારે જે થાય કરી લેજો.
હા.
એવું કીધું મને.
પછી આગળ?
આગળ મોડાસા તાલુકામાં પણ તાલુકા પણ ઓફિસમાં જ્યાં ઓફિસમાં જઈને તપાસ કરાવી, એટલે કે અહીંયા કોઈ આધી તમારી પુરવણી નહીં, તમે કઈ રીતે કામ કરી? તો સાહેબ દર દર અઠવાડિયે સાહેબ અહીં તપાસમાં આવતા હતા. તો જાદવ સાહેબ જા- જાદવ સાહેબ તપાસમાં ના, એટલે ખબર નહીં, પણ જાદવ સાહેબ આવતા હતા દર અઠવાડિયે તપાસમાં.
હમ, એ સાહેબ જે તપાસમાં હતા, એમનું આખું નામ ખબર છે? હા. હા, જાદવ સાહેબ આવતા હતા એમ તપાસમાં. તો જાદવ સાહેબને અત્યારે તમે રજૂઆત કરો છો, શું કહે છે?
એ તો કે બદલી કરીને જતા રહ્યા છે એમ કે છે.
પણ રજિસ્ટર મેન્ટેન થતું હશે ને અહીંયા?
રજિસ્ટર તો મને કોઈ બતાવતા નથી.
બરાબર. તો જોબ કાર્ડ કે એવું કઈ આપેલું?
જોબ કાર્ડ એકલું મારે મને એકલાને, હું ઓફિસમાં જઈને જોબ કાર્ડ મારું એકલાને લઈ આવ્યો. આ લોકોને કોઈને જોબ કાર્ડ આપે નથી, કોઈને નથી આપે.
તો તમે તમે માગ્યા નતા જોબ કાર્ડ જયારે કામે ગયા
જોબ કાર્ડ માગ્યા હતા, એ તો કે તમારે મળી જાય, તમારે જોબ કાર્ડ શું મતલબ છે?
અને પગાર કઈ રીતે આપતા હતા તમને?
પગાર તો બેંકમાં છે.
તો બેંકમાં તમે જમા થયો હોય કે ના જમા થયો એવું કઈ તમે ચેક કરાવડાય ખરું?
હા, ચેક કરાવ્યું.
એ તમે બધાને ચેક કરાવડાય?
ચેક કરાવ્યું.
હા, તો કોઈ કોઈના આયા નથી?
આમાં સાત સાત અઠવાડિયે જે પગાર બાકી છે એનો કોઈ તો નોમ નિશાન નહીં.
હા.
તો તેના પહેલા જે તમારા જે અહીંયા જે તમે કામ કરતા હતા પેલા બે હજાર ત્રેવીસ ચોવીસ માં કેટલા માણસો કામ કરતા હતા?
આ બધા મતલબ ચાલીસ પચાસ પચાસ માણસો જેવું કામ બધા
બધા હતા?
બ- પચાસે પચાસ નથી મળ્યું?
બધા બધા બાકી છે, બધા બાકી છે.
હા, તો એક મિનિટ.
માઇક લઈને બધા નામ પૂછી લો.
તમારું નામ શું છે બેન?
મકવાણા ચંપાબેન મહેન્દ્રસિંહ.
હા, તમારે કેટલા મહિના ટાઈમનો પગાર બાકી છે?
સાત અઠવાડિયાનું.
સાત અઠવાડિયાનું નામ. તમારું નામ?
પુંજારા રાધાબેન ખુમાનસિંહ.
કેટલું બાકી છે પગાર?
સાત અઠવાડિયા.
તમારું?
પુંજારા ચંદ્રિકાબેન જયપાલસિંહ.
કેટલું બાકી?
સાત અઠવાડિયા.
તમારે?
પુંજારા કંતાબેન રઘુસિંહ.
કેટલો પગાર બાકી?
સાત.
સાત અઠવાડિયાનો. તમારો બેન?
પુંજારા હિરલબેન ગૌતમ કુમાર.
કેટલો બાકી?
સાત અઠવાડિયાનો.
તમારો?
મંગુ મંગુબેન ભીખુસિંહ મકવાણા.
હા, કેટલો બાકી પગાર?
સાત અઠવાડિયા.
તમારે શું નામ તમારું?
નશાભાઈ.
કેટલો પગાર બાકી છે?
બે અઠવાડિયાનો.
બે અઠવાડિયાનો. હા, તમારે કેટલો બાકી?
સાત અઠવાડિયાનો બાકી છે.
શું નામ તમારું?
ખુમાનસિંહ.
તમે રજૂઆત કરી ખરી?
હે, રજૂઆત તો રમેશભાઈ કરી તમે તો એક કે પડી જશે, પડી જશે એમ.
રમેશભાઈ શું પણ કે- કે કોઈ ટાઈમ તો કીધો છે ને કે ક્યારે પડશે?
નહીં, કોઈ ટાઈમ નહીં કરે, પડી જાય કે પાડી દે છે, પાડી દે છે એમ કરતો હતો.
બરાબર. તો રમેશભાઈ ના તમે મળવા બોલાવો તો મળે છે ખરા તમને?
હા, મળે તો સર, પણ હરખો જવાબ જ નહીં હાલતો તારે તો.
અત્યારે અત્યારે આપણે બોલાવીએ તો અત્યારે આપણે બોલાવીએ તો મળશે ખરા?
આમ તો કે છે કે પગાર પૂરો થઈ ગયો કે. અત્યારે તો ઘેર શક નહીં, ખબર નહીં, પણ એ શું કે છે કે તો પગાર તો પૂરો થઈ ગયો એમ તો કે.
અચ્છા, તમારે તલાટી સરપંચ કોણ છે?
અને તલાટીના કે સરપંચના કો- હા, તલાટી- હા.
સરપંચ તો નથી, પણ તલાટી અત્યારે બદલી થઈ છે કઈ. તો નમ- જોયા નથી, નવા આયા છે.
આમ તો
તો તલાટીની રજૂઆત કરી ખરી?
ના, તલાટીને રજૂઆત નથી કરી, નવા તલાટી.
આ જૂના તલાટી ઘનશ્યામસિંહ હતા?
જૂના તલાટી એને એને તો વાત નથી કરી, રજૂઆત તલાટી રજૂઆત નથી કરી અમે તો.
બરાબર બરાબર.
આ તમારી પંચાયત અ, અઠવાડિયામાં કેટલા દિવસ ખુલ્લી રહે?
બે દિવસ અઠવાડિયામાં.
કયા કયા દિવસ?
મંગ- હા, મંગળવાર અને શુક્રવાર.
મંગળવાર અને શુક્રવાર.
હા, બે દિવસ ખુલે.
તો તલાટી સાહેબ આવું છું મંગળવાર શુક્રવાર? આજે આવ્યા હતા?
આજે આ હતા. હમ.
તો આવ્યા હતા તો કેટલા વાગ્યા વયા ગયા?
આખો કેટલા વાગ્યા સુધી બેસો?
બપોર સુધી બેસે. કોમ કોમ હોય તો હોય તો બેસે, કોઈ માણસો આવતો હોય ને તો સુધી બેસે ને માણસ ના આવતો હોય
તો તમારે મનરેગામાં તો એ તલાટી સાહેબ રજૂઆત નથી કરતો?
અમે રજૂઆત નથી કરી તલાટી.
કેમ તલાટી કેમ?
ના કરવાનું કારણ?
નથી કરી અમે. આ રમેશ એ ડાયરેક્ટ પેલો હતો ને, એને એને જ કરતા હતા રમેશભાઈ.
આમ તમારા સરપંચ કેમ નથી એટલે?
અહીંયા જ નવી પંચાયત છે.
સરપંચ નવી ચૂંટણી, આ પંચાયત અલગ પડી ને.
આમને જ પડી છે અલગ.
પેલા કોણ હતા? તે પંચાયત ક્યાંથી અલગ પડી તમારે?
બ- વરસ થઈ ગયું, બે વરસ, વરસ દોઢ વર્ષ થઈ ગયું.
તો બે વર્ષથી સરપંચ જ નથી તમારા ગામમાં?
ના જ નથી.
તો કમિટી સભ્ય જ નથી?
આ જૂનો સરપંચ હતા, હેન્ડલિંગ કરો.
એટલે જૂના જૂના સરપંચ
જૂનો સરપંચ તો જયેશભાઈ પટેલ.
આ જૂના સરપંચ કોણ?
હા, જયેશભાઈ પટેલ નવા.
નવા વાળા.
હમ.
એમને રજૂઆત કરી?
ના, એમને રજૂઆત નથી કરી.
અમે ડાયરેક્ટ ઓફિસમાં ઓફિસમાં કોઈ જવાબ મળે નહીં પછી
એમને રજૂઆત નહીં કરી.
આ અમારા ભાઈ ગયો તો ઓફિસમાં.
અમે
હા, તો તમને ઓફિસમાં શું કીધું?
મોડાસા.
એ કીધું કે અહીંયા તો કોઈ તમે કોમ કર્યો ને કોઈ પુરાવો જ નથી, કોમ્પ્યુટરમાં ઓનલાઈન ચેક કરાયું.
તો તમને એવું કીધું કોઈ પુરાવો નથી, તો તમે આ રમેશભાઈ પકડ્યા હતા?
હા, કોઈ પુરાવો નહીં. હવે રમેશભાઈ પકડે, રમેશભાઈ તો બે વખત માથાકૂટ કરી, ઉપરથી મગજમારી કરી નાખી, બે વખત ઝઘડો કર, ઉપરથી તમારે જે થાય કરી લેજો.
તો એ રીતે કહે છે એમ ને?
હા, એવો જવાબ આવે છે.
તો આજે કઈ પંચાયતમાં બા- મોડાસાથી કોણ કોણ આવ્યું હતું?
આજે હું હતો નહીં, હું તો આજે કોમ જિલ્લો બહાર. રાત ચાલુ, અમે જ- આ બધા નહીં જતા, પગાર નહીં મળે, તમે જ્યાં કોઈ નહીં જતા.
અત્યારે મનરેગાનું કામ ક્યાં ચાલે?
એ તો ડુંગળી એમ ચાલે તારામાં ના ડુંગર
તો તમે જે મનરેગાનું કામ કર્યું તે કઈ જગ્યાએ કર્યું?
એ તારામાં કર્યું
સરામાં કરી.
શું કર્યું તારામાં?
એક ચોકડી બધો
ચોકડીઓ.
કેટલી અ, કેટલી ઊંડાઈ ને કેટલી પહોળાઈ વાળી?
છ ફૂટ પહોળાઈ, ત્રણ ફૂટ ઊંડાઈ, દસ.